અત્યારે જો રાતના કેટલા, આ પોણા હું બેઠો હું, 10 મિનિટમાં ચેક લબર ખોઈ નાખ્યું. હવે પાછા લાગી જાય. સો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આપના આજના બ્લોગમાં. મિત્રો, અત્યારે હું પેપરની પરીક્ષા હાલે અત્યારે, એટલે હું પેપરની તૈયારી કરતો હતો. અત્યારે હમણાં આજે એક પેપર હતું, આજથી મારી પરીક્ષા ચાલુ થઈ. આજે એક પેપર હતું ને હજી એક તરફ 5 દિવસ પેપર, એટલે કે કુલ 6 પેપર છે. આજનું એક દીનું તો પેપર વયું ગયું. હવે કાલના પેપરની અત્યારે હું આખો દી રેખડો જ છું, આખો દી મજા કરી લીધી. હું સાચું જ કહું, એવું નથી કહેતો ખોટું કે અમે આખો દી મહેનત કરી ને અત્યારે એવું કાંઈ નહીં. હું હે નહીં કહી દઉં અત્યારે તમને વ્લોગમાં, આખો દી મેં આવી મજા જ કરી છે. કાલે પેપર છે ને, અત્યારે હું રાતે હું તમને બતાવું કેટલા વાગે મહેનત કરવા બેઠો છું. અંદર આપણે જાય, અંદર બધા સૂતા જ છે. જો લાઇટ બંધ છે. અત્યારે જો રાતના કેટલા, આ પોણા હું બેઠો હું, એટલે બાઈને બે જાય પછી ખોટો અત્યારે હોબાળો થાય. અત્યારે બધા એને જો અંદર સૂતા છે, હું અત્યારે પેપરની તૈયારી કરવા બેઠો. ત્યારે બધા સૂતા જ છે. પોણા એક થયો, કોઈને ખબર નથી હું વ્લોગ બનાવું, એ એમને હું જ હું બનાવું. અત્યારે બધા સૂતા જ છે. તમને બતાવજો કઈ રીતે હાલે એની તૈયારી. જો અહીંયા હું ખૂણામાં, આ શેટી હું સૂતો હોય, અહીંયા હું ખૂણામાં બેઠો હું અત્યારે પેપરની તૈયારી કરવા. કાલ ગણિતનું પેપર, આજ ગુજરાતીનું હતું, એ જઈ કાલે ગણિતનું છે. એટલે હવે એની તૈયારી બધી હાલે છે. અહીંયા ખૂણામાં ટૂંકમાં એને જો ઉપર પેલા ફ્લેશ લાઇટ બંધ કરી દો. આ ખૂણામાં હે ને જો આપણે આ મોબાઈલ આવી રીતે રાખેલો છે, ફ્લેશ લાઇટ ચાલુ કરીને આ મોબાઈલ આમ મૂકી દીધો અહીંયા. એટલે આ ખૂણામાં આપણે મેન અત્યારે ટૂંકમાં પેપરની તૈયારી ચાલુ કરી છે. 12:45 વાગે પાછા બાયણે વયા જાય. મિત્રો, વ્લોગને આખો જોઈજો. હજી મેં કંઈ નક્કી નથી કર્યું કેટલા વાગ્યા સુધી મારે પેપરની તૈયારી કરવી છે. આપણે અહીંયા જોઈ કેટલા વાગે છે. તો રાતે હે ને જો 1 વાગે અત્યારે બેઠો ને એમાં ચેકલો બર ખોવાઈ ગયો. હવે ક્યાં અત્યારે ગોતો, આવું જ ન ખૂટે. સારું કરવા જાય ને બેસીને આપણે મહેનત કરવા દાખલા બાખલા કીધું ગણો તો અત્યારે ચેકલો બર ખોવાઈ ગયો. ગોતું ક્યાં ને નીચે ક્યાંય નથી, અહીંયા ક્યાંય નથી ને. કે અહીંયા તો જાય તો નહીં, આવું જ ન ખૂટે. જો શું કરવાનું?
એકને વહેલા અલગ પાડો, બીજું તો શું થાય. પાઉચમાં એવો હે નહીં, આપણે સાયકલિંગ કંઈ ખોયું નથી, ખોવાઈ ગયો ફાઇનલી અત્યારે. લ્યો, ત્યારે બુકમાં હે, પન્નું આમ હતું ને એટલે ખબર નહોતી, આ મળ્યું અત્યારે. પાછા લાગી જાવ, બીજું શું હોય. 10 મિનિટમાં જ એક લબર ખોઈ નાખ્યું, હવે પાછા લાગી જાય. હવે 2 વાગી ગયા છે રાતના, તો કે રાતે જ આપણે ચાલુ કર્યું હતું એટલે રાતના જ હોય. ને આ જો ચોપડા અહીંયા પેક કરી દીધા હે, પેક કરીને મૂકી દીધા, કારણ કે હવે એને આમ થોડુંક નહોતું મજા આવતી, આમ એક ધારું ક્યારનો કલાક ત્યાં ગણતો હતો ને એટલે નહોતી મજા આવતી. એક ધારું તો નહીં, ઓલું જેક લબર ખોવાઈ ગયું એમાં 5-10 મિનિટ કરી ગઈ. હવે આમ થોડુંક આપણે નહોતું મજા આવતું એટલે મૂકી દીધું હે. હવે અત્યારે સુઈ જાય, પાછા કાલે સવારે ઉઠીને પાછું ચાલુ કરી દઈએ, કારણ કે કાલે જ પેપર છે. એટલે તો હવે આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો હમણાં ટાઈમ મળતો રહે ને આવી રીતે બ્લોગ આવતો જ રહે, ઉપાધિ ન કરતા. આ બ્લોગને લાઈક અને શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે આવતા બ્લોગમાં.